વિદ્યાર્થી મિત્રો, આજે ધોરણ દસ વિષય ગુજરાતીનો સ્વાધ્યાય કરીશું. પાઠ નંબર ત્રણ શીલવંત સાધુને, વિભાગ બી. પ્રશ્ન એક, નીચેના દરેક પ્રશ્નો એક વાક્યમાં ઉત્તર લખો, પ્રત્યેકના એક ગુણ. પ્રશ્ન એક, જેના બદલે નહીં વર્તમાન રે, આ પંક્તિમાં વર્તમાન શબ્દનો અર્થ આપો. તો આ પંક્તિમાં વર્તમાન શબ્દનો અર્થ વર્તન વ્યવહાર છે. પ્રશ્ન બે, શીલવંત સાધુના ચિત્તની વૃત્તિ કેવી હોય છે? તો જવાબ આવશે, શીલવંત સાધુના ચિત્તની વૃત્તિ નિર્મળ હોય છે. ત્રણ, શીલવંત સાધુને શામાં પ્રીત હોય છે? તો શીલવંત સાધુને પરમાર્થમાં પ્રીત હોય છે. શીલવંત સાધુના જીવનમાં શામાં એકત્વ જોવા મળે છે? તો શીલવંત સાધુના મન, વચન અને વાણીમાં એકત્વ જોવા મળે છે. પ્રશ્ન પાંચ, શીલવંત સાધુને કાવ્યમાં કોના લક્ષણો વર્ણવાય છે? તો જવાબમાં આવશે, શીલવંત સાધુને કાવ્યમાં આદર્શ સંતના લક્ષણો વર્ણવાય છે. પ્રશ્ન છ, શીલવંત સાધુને શાને મિથ્યા કરી જાણે છે? તો શીલવંત સાધુ નામરૂપને મિથ્યા કરી જાણે છે. પ્રશ્ન સાત, શીલવંત સાધુ સદાય શાનો વેપાર કરે છે? તો શીલવંત સાધુ સદાય ભજનોનો વેપાર કરે છે. પ્રશ્ન આઠ, ભજનની અંતિમ પંક્તિમાં ગંગાસતી કોને ઉદ્દેશીને વાત કરી રહ્યા છે? તો ભજનની અંતિમ પંક્તિમાં ગંગાસતી પાનબાઈને ઉદ્દેશીને વાત કરી રહ્યા છે. પ્રશ્ન નવ, ગંગાસતીનું પૂરું નામ જણાવો. તો ગંગાસતીનું પૂરું નામ ગંગાબા કહળસંગ ગોહિલ. નીચેના પ્રશ્નોના ત્રણ ચાર વાક્યોમાં ઉત્તર લખો, પ્રત્યેકના બે ગુણ. પ્રશ્ન એક, શીલવંત સાધુને કાવ્યની કવયિત્રી વારંવાર નમવાનું શા માટે કહે છે? તો શીલવંત સાધુમાં આદર્શ સંતના તમામ ગુણો હોય છે અને ચિત્તની વૃત્તિ પરમાત્મા લીન હોય છે. ગમે તેવી પરિસ્થિતિમાં પણ એનો વર્તમાનમાં કોઈ ફેર પડતો નથી. આવા સંત પર જ પરમાત્માની કૃપા વરસે છે.
પ્રશ્ન બે, ગંગાસતી પાનબાઈને કેવી વ્યક્તિની સંગત કરવાનું કહે છે? જે સંતમાં મન, વચન અને વાણીમાં એકરૂપતા હોય, જે આઠે પહોર દિવ્યાનંદમાં રહેતો હોય અને જે પરમાત્માના ધ્યાનમાં લીન હોય, જેનું જીવન નિર્મોહી હોય અને ભજનમાં વ્યસ્ત રહેતો હોય. પ્રશ્ન ત્રણ, જેને જાણી ગયો તુરિયાનો તાર રે એટલે શું? મનુષ્ય જીવનની ચોથી અને છેલ્લી અવસ્થા તુરીયાવસ્થા ધ્યાનાવસ્થા છે. તુરી વાઘ તુરિયા દ્વારા જેનું ચિત્ત પ્રભુના ધ્યાનમાં લાગે છે તે તુરીયાવસ્થા. જેને આ અવસ્થા થયા તેને સંસારના સુખદુ:ખ વ્યાપતા નથી. પ્રશ્ન ચાર, શત્રુ અને મિત્ર સાથે શીલવંત સાધુ કેવો વ્યવહાર કરે છે? શત્રુ શીલવંત સાધુ સાથે શત્રુ અને મિત્ર સમભાવ રાખી સરળ વ્યવહાર રાખે છે અને શત્રુ પ્રત્યે ધિક્કાર નથી હોતો. એ રીતે મિત્ર સાથે સમત્વ હોતો નથી. તે નિઃસ્પૃહી હોય છે. એનું મન કાયમ પ્રભુમાં પરોવાયેલું હોય છે. નીચેના પ્રશ્નોના દસ બાર વાક્યોમાં મુદ્દાસર ઉત્તર લખો. પ્રશ્ન એક, શીલવંત સાધુ તમે કોને કહેશો તે કાવ્યના આધારે જણાવો. શીલવંત સાધુને પદમાં ગંગાસતીએ પાનબાઈને ચારિત્ર્યવાન સાધુને ઓળખી તેનો જ સંગ કરવાની સલાહ આપતાં શીલવંત સાધુના લક્ષણો આ પ્રમાણે દર્શાવાયા છે. સાધુ ચારિત્ર્યશીલ હોય છે. તેઓ હંમેશા નિર્મળ અને પવિત્ર હોય છે. આથી જ પરમાત્માની એમના પર કૃપા વસે છે. એમનું લક્ષ્ય તો કેવળ પરમાર્થ હોય છે અને કેવળ પરમાત્માના વચનોમાં જ વચનોમાં જ વિશ્વાસ હોય છે. એમના મન, વચન અને વાણીમાં એકરૂપતા હોય છે. એ આઠે પહોર દિવ્યાનંદમાં રહે છે. એમની તુરીયાવસ્થા જાગી ગઈ હોય છે. એ મોહમાયાથી પર હોય છે. આવા સંતોને સંગ કરવાથી જ સંસાર તરી જવાય છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વિભાગ સી જોઈશું. માગ્યા પ્રમાણે ઉત્તર લખો. આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને લખો. એક, શીલવંત, તો જવાબ આવશે શીલવંત.
બે, વર્તમાન તો આવશે વર્તમાન. ત્રણ, મિથ્યા તો આવશે મિથ્યા. ચાર, વિશ્વાસ તો આવશે વિશ્વાસ. પાંચ, વૃત્તિ તો આવશે વૃત્તિ. છમાં આવશે સાધુ તો આવશે સાધુ. આ સાચી જોડણી શોધીને લખી વિદ્યાર્થી મિત્રો. પ્રશ્ન બે, નીચેના શબ્દોની સાચી સંધિ જોડો. એક, પરમ પ્લસ અર્થ એટલે કે પરમાર્થ. બે, વી પ્લસ આ પ્લસ પાર તો આવશે વ્યાપાર. ત્રણ, નીચેના શબ્દોના સમાસ ઓળખાવો. વારે વારે દ્વંદ્વ સમાસ એટલે કે વારે અને વારે વચ્ચે અનેથી જોડાય છે એટલે કે દ્વંદ્વ સમાસ આવશે. પરમાર્થા તો કર્મધારણ. પરમ પ્લસ આત્મા એટલે કે પરમ આત્મા ને વિભક્તિથી જોડાયેલો છે એટલે કે કર્મધારણ સમાસ લાગુ પડશે. ત્રણ, મન મસ્ત તત્પુરુષ. આમાં સંબંધ વિભક્તિ બી જોડાયેલી છે એટલે ત્યાં પણ તત્પુરુષ સમાસ આવશે. ચાર, ગંગા સતી કર્મધારણ. પ્રશ્ન ચાર, નીચેના શબ્દોમાં કયો પ્રત્યય રહેલો છે તે લખો. પરમાર્થ એક પણ પ્રત્યય નથી. બે, મહેમાન પર પ્રત્યય લાગેલો છે. ત્રણ, નિર્મળ પૂર્વ પ્રત્યય લાગેલો છે. ચાર, વ્યાપાર પૂર્વ પ્રત્યય લાગેલો છે. પાંચ, ભજન પર પ્રત્યય. છ, સંગતુ તો જવાબ આવશે પર પ્રત્યય. પ્રશ્ન પાંચ, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ લખો. એક, ભવ તો આવશે સંસાર. બે, રૂડું તો આવશે સારું. ત્રણમાં સદાય તો આવશે હંમેશા. ચાર, ઉર તો આવશે હૃદય. નીચેની સંજ્ઞાઓના પ્રકાર લખો. એક, સાધુ એ જાતિવાચક. બે, વૃત્તિ ભાવવાચક. ત્રણ, મિત્ર જાતિવાચક. ચાર, ગંગાસતી વ્યક્તિવાચક. નીચેની પંક્તિમાંના અલંકારોનો પ્રકાર લખો. એક, જેને જાગી ગયો તુરિયાનો તાર રે શ્લેષ અલંકાર છે. પ્રશ્ન બે, સદાય ભજનોનો વ્યાપાર તો જવાબ આવશે શ્લેષ. નીચેના પ્રશ્નોના માગ્યા પ્રમાણે ઉત્તર લખો. પ્રશ્ન આઠ, નીચેના રૂઢિપ્રયોગોના અર્થ લખો. એક, નામરૂપ મિથ્યા કરવું તો નિર્માહીન થઈને જીવવું. પ્રશ્ન બે, તુરિયાનો તાર જાગી ઉઠવો તો સમજણ શક્તિનો ઉદય થવો. પ્રશ્ન ત્રણ, આઠે પહોર આનંદમાં રહેવું તો પ્રભુ ભજનમાં રહેવું.
પ્રશ્ન નવ, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. એક, બીજાનું ભલું થાય એવું કરી છૂટવું તે પરમાર્થ. બે, મળ કે કચરા વિનાનું તો આવશે નિર્મળ. ત્રણ, મનુષ્ય જીવનની જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્ત અવસ્થાથી પર ચોથી અવસ્થા તો તુર્યાવસ્થા. પ્રશ્ન દસ, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. એક, નિર્મળ તો આવશે મલિન. બે, પ્રીત તો આવશે દ્વેષ. ત્રણ, પરમાર્થ તો આવશે સ્વાર્થ. ચાર, વ્યવહાર તો દુર્વ્યવહાર. પાંચ, મિત્ર તો શત્રુ. છ, વિશ્વાસ તો આવશે અવિશ્વાસ. આ બધા વિરુદ્ધાર્થી શબ્દો હતા. પ્રશ્ન અગિયાર, નીચેના શબ્દોના અર્થ આપો. એક, શીલ વર્તન, આચરણ. બે, પોર તો પ્રહર. શીલ એટલે કે મહોર મારવાની ક્રિયા, પોર એટલે કે ગત વર્ષ અથવા આવતા વર્ષે. પ્રશ્ન બાર, નીચેના તળપદા શબ્દોના શિષ્ટ રૂપ આપો. એક, મા ર જ એટલે મહારાજ. બે, ર રેવે તો આવશે રહે. ત્રણ, વચનો તો વચનો. ચાર, પોર તો પ્રહર. તેર, નીચેની પંક્તિઓમાંથી વિશેષણ શોધીને તેનો પ્રકાર લખો. એક, શીલવંત સાધુને વારે વારે નમીએ તો ગુણવાચક. બે, આઠે પોર મન મસ્ત રવે તો સંખ્યાવાચક. પ્રશ્ન ચૌદ, નીચેની પંક્તિઓમાંથી ક્રિયા વિશેષણ શોધીને તેનો પ્રકાર લખો. એક, શીલવંત સાધુને વારે વારે નમીએ તો આવશે સમયવાચક. બે, ચિત્તની વૃત્તિ જેની સદાય નિર્મળ તો આવશે સમયવાચક. પ્રશ્ન પંદર, નીચેના શબ્દોના ધ્વનિ ઘટકો છૂટા પાડો. એક, વૃત્તિ, વ પ્લસ રૂ પ્લસ ત પ્લસ ત પ્લસ ઈ. બે, પરમાર્થ, પ પ્લસ અ પ્લસ ર પ્લસ અ પ્લસ મ પ્લસ આ પ્લસ ર પ્લસ થ પ્લસ અ. ત્રણ, વિશ્વાસ, વ પ્લસ ઈ પ્લસ સ પ્લસ વ પ્લસ આ પ્લસ સ.